દીકરો સાત દિવસથી ગુમ થયેલી તેની માતાને શોધતો શોધતો અચાનક તેના ગામમાં પહોંચ્યો. ત્યાંથી નીચે જ મકાનમાં તેને પલંગની નીચે એક હાથ જોયો. ત્યાં તેણે નીચે જોયું ત્યારે તે બેહોશ થઈ ગયો. છેવટે ત્યાં શું જોયો તે રજતને તેની માતાને કોઈ કામ માટે તે ગામડે જવા હતું. ત્યાંના બંધ ઓરડામાંથી આવતી વાસ તેનું મન બગાડતી હતી. પરંતુ આટલી બધી દુર્ગંધ હોવા છતાં છોકરો મોં પર રૂમાલ રાખીને રૂમનો દરવાજો ખોલીને અંદર ગયો અને અંદર જે જોયું તેનાથી હોશ ઉડી ગયા. ત્યાં બીજું કંઈ ન હતું, પરંતુ ચાલો આપણી આ વાર્તા જાણીએ. રજતની સાથે તેની પત્ની શીલા પણ હતી. તેને સમજાવતી હતી કે રજત, હવે થોભો, ક્યાં સુધી આમ ચિંતામાં ફરતા રહેશો? કેમ સમજાતું નથી? માને આવું હશે તો આવશે, એમ કોઈ રીતે માત્ર એક દૂધ પીતી બાળક નથી, તે ખોવાઈ જશે. રજતે કહ્યું, હા શિલ્પા, હું પણ સમજી રહ્યો છું, તેમ છતાં ખબર નહીં પડતી કે આટલું ટેન્શન કેમ અનુભવી રહ્યો છું. બપોરથી મમ્મીના કોઈ સમાચાર નથી, તે ક્યાં ગઈ હતી તે નોંધ્યું નથી, કંઈ બોલી તે બરાબર તે રજતની માં શિલ્પા તે ક્યાં ગઈ છે તે પણ નોંધ્યું નથી, કંઈ બોલીને ગઈ છે બરાબર. ત્યારે રજતની પત્ની શિલ્પા ગુસ્સે થઈ અને કહ્યું, તમે આવું કેમ કહેવા લાગ્યા? હું એવી લાગુ છું કે તમને કંઈ કહ્યું નથી. બપોરે હું મારા રૂમમાં આરામ કરતી હતી, સૂતી હતી, હવે કેવી રીતે ખબર પડે કે તે ક્યાં ગઈ છે? રજતે તેના બધા જ પરિચિતોને ફોન કરીને વાત કરી, તેને આ વિશે જાણકારી આપી. તે બધાને પૂછ્યું, શું માતા તેની પાસે આવી છે કેમ કે નહીં? પરંતુ બધાએ ના પાડી, કારણ કે માતાજી મમતા હતી ત્યાં સુધી કોઈના ઘરે ગયા જ ન હતા. હવે રાતના દસ વાગી ગયા હતા, પરંતુ ન તો તેની માતા ઘરે પાછી આવી કે ન તરફ કોઈ સમાચાર મળ્યા. તેની પત્ની શિલ્પાએ કહ્યું, શું કર્યું રજત, તું હંમેશા એક જ વસ્તુની પાછળ પડ્યો રહે છે. જ્યારે મેં તને કહ્યું કે તારી માતા કોઈ પરિચિતને મળવા ગઈ, ક્યાં ગઈ એ છે, તે પાછી આવશે, તું ભોજન લઈ અને શાંતિથી આરામ કર.
પછી કાલ સવાર સુધી નિરાંતે જોઈ લઈશું. કાલ સવાર સુધી તેને કોઈ વાત ન મળે તો ચોક્કસપણે શોધવા જઈશું. તેથી તું ચિંતા ન કર, ઠીક છે? કોઈ રીતે રજતને મનાવીને શિલ્પા આખી રાત રોકાવ્યો, પરંતુ બીજા જ દિવસે સવારે રજત જાગવાની સાથે જ તૈયાર થઈ ગયો અને ફરીથી તેની માતાને શોધવા માટે જજૂન થઈ ગયો. તેની પત્નીને કહ્યા વિના તે કહે જ પોલીસ સ્ટેશને પહોંચ્યો. શિલ્પા આંખ ખોલી ત્યાર સુધી પોલીસ તેના ઘરે હતી. શિલ્પાએ વિચાર્યું કે બજારમાંથી કેટલીક વસ્તુઓ લેવા ગયો હશે, તેથી તેને ધ્યાન ન આપ્યું.
તેને ઘર કામ કરવા લાગી. થોડી જ વારમાં રજત પાછો આવ્યો. આ વખતે પોલીસને પણ સાથે લઈને આવ્યો. પોલીસે જ્યારે ઘરમાં આવી ત્યારે શિલ્પાને ઘરકામ કરી રહી હતી. શિલ્પા કપડાં ધોઈ રહી હતી. ત્યાં તે બહાર આવી અને પોલીસને જોઈને તે ચોંકી ગઈ. તેના પતિએ રજતને પૂછ્યું, રજત, આ બધું શું છે? આપણા ઘરે પોલીસ શું કરે છે? પોલીસ જોઈને ચોંકી ગયેલી શિલ્પા રજતને કહ્યું, શિલ્પા, હવે આપણે બેદરકારીથી રહી ન શકીએ. ગઈકાલે બપોરથી માતાનો કોઈ પતો નથી અને તું જ કહે કે તું પોલીસ કેમ લઈને આવ્યો છે? હવે તું મને કહે કે બીજું કશું કહી શકાય? જ્યારે મારી માતાનો કોઈ પતો ન હતો ત્યારે મને કંઈક કરવું પડશે ને? પોલીસ ઘરે આવીને પૂછપરછ શરૂ કરી દીધી. ઘરે માત્ર શિલ્પા અને તેનો નાનો દીકરો હતો, તેથી પહેલાં તેની જુબાની લેવામાં આવી.
મમતાજી ગુમ થયા બાદ શિલ્પાને તેમને છેલ્લે જોયા હતા. તેથી પોલીસ શિલ્પાની પૂછપરછ શરૂ કરી. પોલીસે શિલ્પાને પૂછ્યું, તમે ક્યારે છેલ્લે સાસુને જોયા હતા? શિલ્પાએ જવાબ આપ્યો, જ્યારે હું બપોરના સમયે બાળકોને લઈને આવી ત્યારે તે માતા અહીં જ હતી. બાળકોને ખવડાવ્યા પછી હું આરામ કરવા ગઈ. જ્યારે બાળકો ટ્યુશન ટ્યુશન માટે મોકલ્યા ત્યારે હું સૂઈ ગઈ. બે ત્રણ કલાક પછી જ્યારે મારી આંખ ખુલી ત્યારે મેં તેમને બોલાવ્યા પણ તે ન હતા. મને લાગ્યું કે તે કંઈક અહીંયા હશે અથવા પડોશમાં કોઈના ઘરે ગઈ હશે. પછી પોલીસે તેને પૂછ્યું, તમને ખબર છે કે તમારી સાસુ કયા પડોશના ઘરે ગઈ હશે? શિલ્પાએ સ્પષ્ટ રીતે ના પાડી દીધી અને કહ્યું, ના સાહેબ, મને નથી ખબર તે કોના ઘરે ગઈ હતી. તે અવારનવાર ક્યાંક બજારમાં જતી હતી, તેથી હું હળવાશ અનુભવતી હતી. આ બધું પૂછ્યા પછી પોલીસ જવાનો જવા લાગી અને શિલ્પાએ તેના પતિ રજતને બોલાવીને બૂમ પાડી. રજત દોડતો અંદર આવ્યો. પોલીસવાળા પણ અંદર ગયા અને તરત જ રજત કહે, શિલ્પા, તું આટલી જોરથી કેમ બૂમો પાડી રહી છે? પછી શિલ્પાએ રજતને એક પત્ર આપ્યો. તે હાથમાં પકડી રાખી હતી અને રજતે પત્ર વાંચતા જ તરત બોલી. પોલીસકર્મી તેને માતાના રૂમમાં આવ્યો અને બોલ્યો, તેના પત્રને બોલાવ્યો અને પત્રમાં લખ્યું હતું કે મારા પુત્ર અને પુત્ર વધુને કારણે ખૂબ જ પરેશાન કર્યા છે, તેથી હું મારા મરજીથી ઘર છોડીને જાઉં છું. હું ક્યારેય પાછી નહીં આવું. રજતે આ ખૂબ જ વિચિત્ર લાગ્યું, કારણ કે તેની ક્યારેય તેની માતા સાથે ઊંચા અવાજમાં વાત પણ ન કરી હતી. તેની માતાને ખૂબ જ પ્રેમ કરતી હતી. કેમ આવું લખશે? રજત આ વાત પોલીસને કહી હતી. પોલીસે પત્રના આધારે આગળ કોઈ કાર્યવાહી કરવાની ના પાડી. તેમ છતાં રજતે પોલીસને વિનંતી કરી, સાહેબ, મને લાગે છે કોઈ મુશ્કેલીમાં છે. આ બધું પત્ર તેણે લખ્યું નથી. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે, ત્યાં કેમ લખશે? રજત વારંવાર આગ્રહ પર પોલીસકર્મીઓ આગળ પગલું લેવાનું વચન આપી ત્યાંથી ચાલ્યા ગયા. રજત કંઈ સમજી શક્યો ન હતો. તેણે તેના સંબંધીઓ સાથે પૂછપરછ કરી, પરંતુ તેની માતાને કોઈ પતો ન લાગ્યો. ત્યારે તેણે આખી વાત તેની બહેન રીટાને કહી. રીટા એ જ દિવસે ભાઈને ઘરે પહોંચી પહોંચી તે આવવાની સાથે જ તેણે રજતને કહેવાનું શરૂ કર્યું, ભાઈ, માં ક્યાં છે? તારી પત્નીને પૂછને. તેની સાથે વધુ ઝઘડતી હતી ને અહીં રહેવાથી સૌથી વધુ પરેશાન હતી. હંમેશા તે ટોણા મારતી રહેતી ને તમારી પત્નીને કેમ નથી પૂછતા તે માં ક્યાં છે? રજતે શિલ્પા તરફ જોયું અને શિલ્પા તરત જ કહ્યું, તું મારી સામે આમ કેમ તાકી રહ્યો છે? નાના મોટા ઝઘડે દરેક પરિવારમાં થાય છે. આનો અર્થ એમ નથી કે હું તારી સાસુને કંઈ કરવા માટે આવું નીચું જઈશ. તમે મારા વિશે આવું કેવી રીતે વિચારી શકો? હકીકતમાં હું તેમને મારા માતા પિતા જેટલા જ પ્રેમ કરું છું. હું મારા માતા પિતાની જેમ વાત માનું છું. તેમ છતાં મારા સાસુ સસરાને માન આપું છું. હું મારી બહેન અહીં આવીને કાન ભરશે અને તું એ વાત સંમત થઈ જશે? માનશો નહીં. રજતે પોલીસ બોલ્યો નહીં, ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. આ વાત ઘરથી ફરતી રહી, કોઈ શિલ્પા પોલીસને આની જાણ ન કરી. શિલ્પા અને તેની સાસુ વચ્ચે ઝઘડો થયો, તેથી ઝઘડો શું હતો તે સ્પષ્ટપણે જાણી ન શકાતો હતો. હવે પોતે તેમની માતાને શોધવા માટે પ્રયાસ કરતા હતા. જ્યારે તેમની માતાના ઘણા દિવસો વીતી ગયા હતા, પોલીસને હજુ સુધી કોઈ સુરાગ મળ્યો ન હતો. ત્યારે રજત પોલીસ સ્ટેશને ગયો અને પૂછપરછ શરૂ કરી. દરરોજ પોલીસ સ્ટેશને જતો અને બેસતો હતો.
રજતના પાંચમા દિવસે પોલીસ સ્ટેશન ગયો. પોલીસ સ્ટેશને ધીમે ધીમે અવાજે કહ્યું, ભાઈ, જો મારી માતાનું ક્યાંક અપહરણ થયું હોત તો અમે શોધી લીધી હોત. તારી માતા ઘરે જ પત્ર મૂક્યો છે, જેમાં તેણે લખ્યું છે કે પોતે જ ઘરમાં છોડીને જવા નીકળ્યા છે. જો તારી માતા આટલી ચિંતિત હોય તો શા માટે પરેશાન કરી તેમને ઘર છોડવાની ફરજ પડી? પોલીસ કર્મીઓ આ વાત સાંભળીને રજતને ખૂબ જ લાગ્યું ખરાબ લાગ્યું, કારણ કે તે હંમેશા પોતાના માતાને પ્રેમ કરતો હતો. તેને કાળજે લીધી અને ક્યારે આવું ન કર્યું તેનાથી માતા દુઃખ થાય. આજે પોલીસ કર્મીઓને ધમકાવીને આપીને કહ્યું, જ્યારે અમને કોઈ સમાચાર મળશે ત્યારે અમે જાતે જ જાણ કરીશું. અહીં રોજ સ્ટેશનમાં ધક આવવાથી કંઈ નહીં થાય. હવે શું કરશું એ રજતને કંઈ સમજાતું ન હતું. પોલીસ કર્મીઓએ પાઠ ભણાવવાનું તેના મનમાં આવ્યું, પરંતુ તે વધુ બોલી ન શક્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. એક અઠવાડિયા વીતી ગયા, પરંતુ હજુ સુધી રજતની માતાના કોઈ પતો ન લાગ્યો. હવે રીટા પણ પોતાના ઘરે પાછી આવી હતી, કેમ કે તેને પણ પોતાના પરિવારના સંભાળ રાખવી હતી. અને રજતે તે શિલ્પા પર શંકા થવા લાગી, કારણ કે શરૂઆતથી જ દરેક વાત ઉપર તે એક સરખી રહી હતી. વિચિત્ર લાગ્યું. જ્યારે પોતાની શોધમાં વ્યસ્ત હતો, અહીં ત્યાં જ કરી રહ્યો હતો, ત્યારે તેની પત્ની એક જ વાત ઉપર કહેતી હતી, રજત, જે થવાનું હતું એ થઈ ગયું. હવે માતાનું વિચારવાનું બંધ કર. તું ઘણા દિવસથી ન તો ઓફિસ જઈ રહ્યો છે કે ના અન્ય કામ કરી રહ્યો છે. આ રીતે ઘરમાં બેસી રહેવાથી તમારું નહીં થાય. અને અમે પણ મુન્નાને દરરોજ રજા આપી શકતા નથી. હવે સ્કૂલે ગયા વગર હવે ઘણા દિવસો થઈ ગયા છે. રજત તેની આ વાતને ગમતી હતી, પણ તે પહેલા દિવસથી જ બેદરકારી હતી. રજત ઓફિસે જઈને પોતાની બાકીની દિનચર્યા કરવા લાગ્યો, પણ હવે તેને મનમાં એક જ વિચાર ચાલ્યા કરતો હતો. જ્યારે વિચારતો હતો તેની માં ખોવાઈ ગઈ હતી ત્યારે શિલ્પા ન તો તે યાદ કરતો. સુધાની સાથે પ્રયાસ કર્યો. તે શરૂઆતના અંશ સુધી બાબતો ઉપર વિચારતો રહ્યો. પછી તેને શંકા થવા લાગી. આ વખતે ફરી પોલીસ સ્ટેશને ગયો અને અધિકારીઓને વાત કરી. કહ્યું, સાહેબ, મારી પત્ની પર શંકા છે. મને લાગે છે કે તેને મારી માતા સાથે કંઈક કર્યું છે. આ સાંભળીને પોલીસ કર્મીઓ થોડા વિચિત્ર લાગ્યા. ત્યારે તેણે કહ્યું કે તમારી પત્ની પર શંકા કરો છો, પરંતુ કયા આધારે માનો છો તેણે આ બધું કર્યું? પછી રજતે કહ્યું, સર, મને આખી વાર્તા ખબર નથી, પરંતુ મારા માતાના ગુમ થયા પહેલાં બે દિવસ પહેલાં હું ઓફિસે આવ્યો ત્યારે મારી પત્ની મારી સાથે મારી માતા સાથે વાત કરી અને દલીલ કરી રહી હતી, થઈ રહ્યું હતું. ત્યારે મારી માતા કહેતી હતી કે જો તું મને ફરી આ બધું જોઈશ તો હું મારા દીકરાને કહી દઈશ, પછી તું ઘરમાં રહી શકીશ નહીં. ત્યારે ખબર પડશે કે તું ક્યારે શેરીમાં ભટકતી રહેશે. આના જવાબદારીમાં મારી પત્નીએ પણ મારી માતાને વિપરીત જવાબ આપ્યો. પછી મને જોઈને બંને ચૂપ થઈ ગયા. મારી માતાએ ઘણીવાર પૂછવાનો પ્રયાસ કર્યો પ્રયત્ન કર્યો, પરંતુ તેણે મને કંઈ કહ્યું નહીં. તેણે કહ્યું, દીકરા, ધીરજ રાખ. મને લાગશે તે દિવસે હું જાતે જ તને બધું કહી દઈશ.
તે પહેલાં કંઈ જાણવાનો આગ્રહ રાખશો નહીં, તેમ કંઈ પૂછશો નહીં. તમારા ઘરના પરિવાર પર ધ્યાન આપો. પરંતુ મારી માતાને ગુમ થયા પછી હું તેને દરરોજ રીતે શોધવા માંગતો હતો. આ બધી વચ્ચેની મારી આ વિચાર મારા મગજમાંથી નીકળી ગયો હતો. હું આ બધી બાબતોને બિલકુલ ધ્યાન ના આપી શકતો હતો. પણ આજે મેં ઠંડા દિમાગથી જ્યારે વિચાર્યું તો મને ક્યાં
મને ક્યાં ખબર પડે કે આ બધી વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી છે. આવી સ્થિતિમાં તે ચોક્કસપણે વિચિત્ર છે. આ બંને વચ્ચે લડાઈ પછી માતા અચાનક ગાયબ થઈ જાય છે. સાહેબ, કૃપા કરીને મને બધું જણાવો, નહીંતર હું બીજાની મદદ લેવા ફરજ પાડીશ. અહીંયા ડીએસપી મને સારી રીતે ઓળખે છે અને હું આશા રાખું છું કે તમારા વરિષ્ઠ અધિકારી તમારા પર દબાણ આવશે અથવા તમારું કામ યોગ્ય રીતે ન કરવા બદલ તમને કંઈક કહેશે. હું આશા રાખું છું સાહેબ, હજુ જે કહું છું તે સમજી ગયા હશો. આટલું સાંભળીને ઇન્સ્પેક્ટરે કહ્યું, ઠીક છે, તમારે ડીએસપી પાસે જવાની જરૂર નથી અને મારું કામ હું સારી રીતે કરી રહ્યા છીએ. અને આ બધી વાતો પહેલાં મને ના કીધી હોત તો હું મહત્વપૂર્ણ આવી સ્થિતિમાં આ વાતો આરામથી છુપાવી છે. હવે મારામાંથી આરામને ઘરે જાઓ અને તમારી માતાને ગુનેગારને શોધી કાઢીશું. તમે ખરેખર અપહરણ થયું હશે તો તમને ચોક્કસપણે તમારી સમક્ષ લાવીશ. દિવસે કોઈ કામમાં શહેર બહાર જઈ રહ્યો હતો. શહેરની બહાર જતો હતો ત્યારે તેને ગામમાં એક નાનકડી છોકરી મળી. ક્યાંથી આવી છે તે જણાવી દઈને તે રજત તેના પિતાના અવસાન પછી તે ગામમાં રહેવા ગયો. તે છોકરી ખૂબ જ રડતી હતી. તે રડતી જોઈને રજતે પૂછ્યું, શું થયું દીકરી? દીકરી બોલી, એ ગામ તરફ ઇશારો કર્યો. રજતને લાગ્યું કદાચ આ છોકરી આ ગામની હશે અને તેને પોતાના કારમાં લઈને ગામ તરફ ગયો.
તેણે ગામની શરૂઆતમાં છોકરીને કહ્યું, દીકરી, તું ઘરે પહોંચે ત્યારે મને જાણ કરજે અને રજતે તે મૂકી દીધી. તે ત્યાં પહોંચી અને કાર ફેરવી જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેને થયું કે કેમ તેના બાળપણની યાદો તાજી કરવી અને તેના જૂના ઘરની મકાનોની મુલાકાત લેવી, જ્યાં તેણે ન જીવન મોટા ભાગનો સમય વિતાવ્યો હતો. તેના ઘરની નજીક આવતા તેણે એક પડોશી કાકીને જોયા. તેણે નમન કર્યું. કહ્યું કાકીએ કહ્યું, અરે, એક અઠવાડિયા પહેલાં તમારી પત્ની અહીં આવી હતી. આ સાંભળીને રજતને ઘણું અજુગતું લાગ્યું. તેને કાકીને આ વિશે પૂછ્યું નહીં અને તેને ઘરની બદનામી કરવી નહોતી. તે પોતાના ઘરનો દરવાજો ખોલીને અંદર ગયો. વરંડામાં જતાં જ તેણે જોયું, ઘર લાંબા સમયથી બંધ હોવાથી દરેક જગ્યાએ કચરો ફેલાયેલો હતો. ગામના ઘરમાં ઓરડામાં લગભગ પાંચથી સાત ઓરડા હતા. રજત દરવાજો ખોલીને અંદર ગયો અને અંદર જતાં તેણે આજુબાજુ જોયું અને બાળપણનું યાદ કરાવ્યા. તેની બહેન ઘરની આસપાસ તોફાન કરતા તેની માતા તેને પાછળ પકડવા પાછળ દોડતી દોડતી. આ બધું યાદ કરીને તે થોડો ભાવુક થયો અને તેની માતાના રૂમ તરફ ગયો. અજુગતી ગંધ આવી અને જેમ દુર્ગંધ વધતી ગઈ તેમ તેમ તે ઊંડો થતો ગયો. રજતે વિચાર્યું, કદાચ કોઈ પ્રાણી હશે. મકાન ઘણા દિવસથી બંધ હશે તો કૂતરો કે બિલાડી અંદર ફસાઈ ગયો હશે અને તે કારણે તે દુર્ગંધ આવી હશે. પરંતુ જેમ તે રૂમની માતાના રૂમની નજીક ગયો તેમ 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 ગંધ વધુ તીવ્ર બની. થોડી શંકા થવા લાગી. તેણે નાક ઉપર રૂમાલ રાખ્યો અને હિંમત એકઠી કરી રૂમમાં પ્રવેશ કર્યો. એટલી બધી ગંધ વધી આવી કે તેને સહન ન થઈ શક્યું. તેમ છતાં તેણે હિંમત રાખીને તેના મોં ઉપર રૂમાલથી મજબૂતીથી રાખ્યું. રૂમની આસપાસ કંઈક અજબતી જોવાની આશા જોવા લાગ્યો અને તેને કંઈક અસામાન્ય દેવું સામાન્ય લાગતું હતું. રૂમમાં માત્ર એક જ તૂટેલી લકડી હતી. તે તૂટેલી ફૂલદાની પાસે જઈને ત્યાં સાફ કરી ગયો હોય એવું લાગતું હતું. બાકીનો ઓરડો ધૂળથી ઢંકાયેલો હતો, પરંતુ એક જ જગ્યાએ પર જમીને ચોંટ્યું હતું. ત્યાં બેસીને જમીન ઉપર ધ્યાનથી જોવા લાગ્યો. તરત જ તેની નજર પલંગની નીચે પડેલી એક ઘણા જંતુઓ રખડતા હતા. ત્યાં ઘણી માખીઓ પણ ગુંજી રહી હતી. ત્યાંથી ખરાબ ગંધ આવી રહી હતી. પણ મિત્રો, જ્યારે રજતને પલંગ નીચે હાથ નીકળ્યો તે જોવામાં મોઢામાંથી જોરથી ચીસ નીકળી ગઈ. તે ચીસ સાંભળીને આસપાસના લોકો ઘરની અંદર આવ્યા. રજત ઘરની બહાર ભાગતો રહ્યો અને ઊંડે રહીને બૂમો પાડતો હતો. ત્યારે અચાનક તેની સામે એક ભયાનક દ્રશ્ય જોયું. તે ડરી ગયો અને પડોશી તેને ગભરાઈ ગયા. તે પણ ઘરની અંદર જતા સાથે જ ગંધ સૂંઘી ગયા હતા. ત્યારે તેઓ, ઠીક છે, આ ગંધ તમારા ઘરમાંથી આવી રહી છે. ઘણા દિવસોથી અમે વિચારી રહ્યા હતા કે આ દુર્ગંધ ક્યાંથી આવે છે. અહીંથી આવે છે. તે શું થયું દીકરા, આટલો ગભરાયેલો કેમ છે? તું બરાબર છે ને? રજતને તેઓ ઘરે લઈ ગયા અને તેને પાણી આપ્યું. રજતે પોતાની જાત પર કાબુ રાખ્યો અને તરત જ પોલીસને ફોન કરીને તેને ગામમાં આવવા કહ્યું. તેણે તેમની આખી વાત ડૉક્ટરને કહી અને ડૉક્ટર ટીમ સાથે લાવવાનું કહ્યું. ત્યારે પોલીસ ડૉક્ટર ટીમ ત્યાં પહોંચી ગયો અને ત્યાંનું દ્રશ્ય જોવા બધા સમજી ગયા કે હું મોટી ઘટના જ બની છે. તેને તરત જ ફોરેસ્ટ અધિકારીઓને બોલાવ્યા અને તમામ પુરાવા એકત્રિત કરવા શરૂ કર્યું. તૂટેલા કાચની ફૂલદાની પર લોહીના નિશાન હતા. ત્યાં મળી આવેલા તમામ ફિંગરપ્રિન્ટ્સ અને લોહીના તપાસ કરી આવી હતી. પોલીસે આસપાસના લોકોને પૂછપરછ કરી. ત્યારબાદ રજતના કાકાએ જણાવ્યું કે જ્યારે તેમની પુત્રવધુ છેલ્લા ગામમાં આવી હતી ત્યારે તે પોતાનો એક પિતરાઈ ભાઈને પણ સાથે લઈને આવી હતી. લોકો ક્યારે આવી ગયા તેની ખબર ન હતી, પરંતુ વહેલી સવારે પુત્રવધુ તેના પિતરાઈ ભાઈની સાથે જઈ રહ્યા હતા. તેમણે જોયા હતા. કાકાએ તેને બેસવાનું કહ્યું પણ ઉતાવળામાં હતા. તેણીએ કહ્યું કે તેણે સાસુની કેટલીક વસ્તુઓ લાવવાનો ઓર્ડર આપ્યો છે. તેને કેટલાક દાગીનાઓ અહીં રહી ગયા હતા, તે લેવા માટે જ આવી હતી. આટલું કહીને તે ત્યાંથી ચાલી થઈ. કાકા કાકીને તરફ બહુ ધ્યાન આપ્યું નહીં. બહુ સાંભળીને રજત અને પોલીસ બંને સમજી ગયા કે આ બધું કોણ શા માટે કર્યું છે. હવે માત્ર પુરાવા એકત્રિત કરવાનું અને ગુનેગારને સજા આપવાનું બાકી હતું. જોકે આ હાલતમાં મૃતદેહ ઓળખી કરવી ખૂબ જ મુશ્કેલ હતી. રજત દોડતો દોડતો પાગલ થઈ રહ્યો હતો. ત્યારે સ્વીકારવા તૈયાર ન હતો કે મારા માતા, ઇન્સ્પેક્ટર કહી રહ્યો હતો. ઇન્સ્પેક્ટર કોઈ બીજું કોઈ ન કહી શકે તો મારી માતા ન હોઈ શકે. પછી ડૉક્ટરે તેને ડેડ બોડી પર મળેલા કપડાં અને બીજી કેટલીક વસ્તુઓ બતાવી. બોડીની હાલતમાં એવી હતી કે રજત જોઈ શકતો ન હતો. તેણે જોયું કે તરત જ તેના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. પણ તે વસ્તુ જોતાં જ રજતને તે ઓળખી ગયો અને રડવા લાગ્યો. તેણે કહ્યું, સાહેબ, આ મારી માતાનું સામાન છે. જોઈને હાલત થઈ ખૂબ ખરાબ થઈ. સામાન્ય રીતે છોકરો રડતા નથી, પરંતુ રજત તેની માતાને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેથી માતાની આવી હાલત જોઈને પોતાની જાત ઉપર કાબુ
કાબુ રાખી ન શક્યો. પોલીસે રજતને સમજાવ્યું, તમારે તમારા જાત ઉપર નિયંત્રણ રાખવું પડશે. તમારે બધું કહેવાનું છે અને અત્યારે તારી હાલત જોઈને મને નથી લાગતું કે તું કહી શકો. હિંમત રાખો અને પોતાના પર નિયંત્રણ રાખો. તમારે પણ તમારી માતાની હત્યારાઓની સજા કરવી પડશે. તરત જ પોલીસ સાથે તેના ઘરે પહોંચ્યા. દરવાજો ખખડાવ્યો તે જ શિલ્પા દરવાજો ખોલ્યો, સામે જ પોલીસ જોઈને શિલ્પા ભડકી ગઈ અને શું થયું તે સમજાતું ન હતું. તેણે બારીમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે ભાગવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસ તેને સ્પષ્ટ પકડી લીધી અને સ્પષ્ટ થઈ ગયું કે તેણે કંઈક કર્યું છે, જેના કારણે તે ડરીને ભાગી રહી હતી. હવે પોલીસ તેને કસ્ટડીમાં લીધી અને તેનું નિવેદન નોંધવાનું શરૂ કર્યું. પહેલાં તો શિલ્પા કંઈ બોલી ન હતી, પરંતુ જ્યારે પોલીસ સ્ટેશન લેડી કોન્સ્ટેબલ તેના હાથ સાફો કર્યો તો તે પગલમાં પોતાનું સત્ય કબૂલ કરવાનું શરૂ કર્યું. ત્યાર પછી શિલ્પાએ પોલીસને જણાવ્યું કે તેની સાથે સાસુ છે રહેવા લાગી. તેને આવવાથી શિલ્પાને આઝાદી છીનવાઈ ગઈ હતી. તે પોતાની મરજીથી ક્યાંય બહાર જઈ શકતી ન હતી. ખરેખર શિલ્પા છેલ્લા આઠ મહિનાથી કરણ નામના છોકરા સાથે અફેર હતું. એથી તે તેના જ્યારે તેને સાસુ આવ્યા ત્યારે કરણને મળી ન શકતી હતી. છ મહિના પહેલાં જ્યારે તેની સાસુ મમતાજી તેમની પાસે આવી ત્યારે તે કરણથી દૂર રહેવા લાગી હતી અને પછી જ્યારે કરણ તેને અંતરથી કારણ પૂછ્યું તો તેને સાસુનું નામ દીધું. જેને કારણે તે મળવાનો આગ્રહ કર્યો ત્યારે તેને મળવા ગઈ તે નીકળી પણ ગઈ કોઈને તેના વિશે કંઈ પણ ખબર ન હતી. એકવાર એવું બન્યું કે તે વારંવાર મળવા લાગી. રજત સવારે ઓફિસે જતો અને પછી તેના પુત્ર શાળાને છોડ્યા પછી શિલ્પા સંપૂર્ણપણે મુક્ત રહેતી. આ પછી દરમિયાન તેઓ બોયફ્રેન્ડને કારણ કરણને મળતી હતી. સાસુ આવ્યા પછી પણ તે બહાર બનાવી જતી હતી. એક દિવસ સાસુ મમતાજીને તેને વિડીયો કોલ પર વાત કરતા જોઈને દિવસે તેણીએ બહુને ઠપકો આપ્યો અને તેણીએ કંઈક જોયું તું જે સહન કરી શકતી ન હતી. આથી પુત્ર વધુને ધમકી આપી હતી, જોકે તે જાતમાં સુધારો નહીં કરે તો તેના પુત્રને આ બધું કહી દેશે. ત્યાર પછી કારણ શિલ્પાને મળી એક પ્લાન બનાવ્યો, જેથી કરીને તે સાસુ બંનેથી બહાર કાઢી શકે. જ્યારે તે રજત તેની ઓફિસે ગયો ત્યારે શિલ્પા નાનો બાળક સ્કૂલે ગયો હતો ત્યારે તેની સાસુ તેના રૂમમાં આરામ કરી રહી હતી. તે દરમિયાન શિલ્પા અને કરણ તેના ઘરે બોલાવ્યા અને બંને જોઈને તે સૂતેલી સાસુને દબાવીને હત્યા કરી દીધી. સાસુનું મૃત્યુ બાદ શિલ્પાએ તેને મૃતદેહ નિકાલ કરવો પડ્યો. તેના પુત્રને શાળાએ પાછો ફરવાનો સમય હોવાથી તેણે કરણ સાથે મળીને તેની સાસુની લાશને ઘરની આજુબાજુ ક્યાંક થોડા સમય માટે છુપાવી દીધી. રજતની તેની માતાને શોધતા પાગલ થઈ ગયો હતો. તેની સામે માતાને શોધવા માટે રાત્રે પણ બહાર નીકળી ગયો હતો. જ્યારે શિલ્પાએ તેને ઘરે આરામ કરવાનું કહ્યું તો રજત શોધવા નીકળ્યો હતો. તરત જ કારણ તે પહોંચી અને શિલ્પા તેની સાસુને મૃતદેહ તેની કારમાં રાખવામાં આવ્યો. તે પછી બંને ત્યાંથી બહાર નીકળી તક શોધવા લાગ્યા. રાત્રે લગભગ એક વાગ્યાનો આસપાસનો સમય હતો. બધા સૂઈ ગયા હતા અને શિલ્પા ચૂપચાપ ઊભી થઈ અને બહાર ગઈ અને કારણસર બેઠો હતો. કરણ રાહ જોઈને બેઠો જોઈને બંને રાત્રે એક વાગે રાત રજતના ગામ નજીક ગામમાં પહોંચી ગયા. શિલ્પાએ ત્યાં બધી માહિતી હતી. તેણે ચૂપચાપ દરવાજો ખોલ્યો અને સાસુની લાશનો નિકાલ કર્યો. તેને ચૂપચાપ ત્યાંથી જઈ રહ્યા હતા. તેની સાસુની હત્યા કરી દીધી. જ્યારે તેને ત્યાં છોડીને જતા ત્યારે શિલ્પા અને કરણને લાગ્યું કદાચ મમતાજી હજી જીવિત છે. આથી તેને મમતાજીના માથા ઉપર પડેલો ગુલદસ્તો માર્યો અને તેના કારણે લોહી ફેલાઈ ગયું. તેઓ જગ્યા સાફ કરી લોહી સાફ કર્યું અને હાથ સાફ કર્યા. બંને ત્યાંથી નીકળી ગયા અને ત્યાં સુધીમાં ચાર વાગ્યા હતા. થોડા ગામના ઘણા લોકો ચાર વાગે જાગી ગયા હતા. પછી શિલ્પાના કાકાએ કાકીને જોયા પછી જ્યારે શિલ્પાને તેને જોઈ અને તેને બહાનું કાઢ્યું કે મારો પિતરાઈ ભાઈ છે અને હું અહીં કેટલીક વસ્તુઓ લેવા માટે આવી છું. શિલ્પા ઝડપથી ત્યાંથી નીકળી ગઈ અને તેને જાતે તેનો પતિ જાગે તે પહેલાં તે ઘરે પહોંચી ગઈ અને પછી સૂઈ ગઈ. તેણે આ અંગે કોઈને પણ કહ્યું ન હતું. પોલીસ પાસે પૂરતા પુરાવા હતા, કારણ કે રજતના કહેવા પર પોલીસે તેના ઉપર તપાસ વધારી હતી. તેને શિલ્પાનો કોલ ડિટેલ કાઢીને તેનું લોકેશન પણ ટ્રેક કર્યું. શિલ્પા સૌથી વધુ વાત કરતી તે કરણની વિગતો જાણ્યા બાદ પોલીસે પણ પકડી લીધો હતો. આખું સત્ય પોતાની વાતને સ્વીકારી લીધું હતું. સામે એટલા પુરાવા હતા કે તેને સજા મળવા માટે પૂરતું હતું. પત્નીને ઘણીવાર થપ્પડ મારી તેનું ગળું દબાવવાનું શરૂ કર્યું, પરંતુ પોલીસે કહ્યું કે કાયદો તેને સજા કરશે. તેને રજતને હાથ ગંદા ન કરવા સમજાવ્યું. પોલીસે આશ્વાસન આપ્યું અને તેઓ શિલ્પા અને કરણને કડકમાં કડક સજા આપશે, તેવી ભવિષ્યમાં કોઈ આવું કરવાનું વિચારી પણ ન શકે. રજતની હાલત ખરાબ હતી અને રડતી રડતી તેની માતા અને ખૂબ જ પ્રેમ કરતો હતો. તે હવે દુનિયામાં રહી નથી અને તેની પત્ની સાથે ખૂબ જ છેતરપિંડી કરી મહત્વાકાંક્ષાઓના કારણે તેનો નાનો દીકરો અને તેની માતાથી અલગ થઈ ગયો હતો. રજત તેની માતા વિના જીવવું પડે તેવા પરિવાર માટે બરબાદ થઈ ગયો હતો. રજત સમજી શકતો ન હતો કે તેને શું કરવું જોઈએ. રજતને તેની પત્નીને છૂટાછેડો આપી દીધા હતા. તેમની માતાના હત્યાનો કેસ પણ દાખલ કર્યો હતો. શિલ્પા અને કરણ તેમની સાસુની હત્યાનો આરોપીનો આજીવન કેદની સજા ફટકારી હતી. થોડા દિવસો સુધી રજત બહેન રીટાને તેનો પુત્રનો પોતાની પાસે રાખ્યો હતો, પરંતુ તે રજત માટે સારી છોકરી શોધીને તેના બીજા લગ્ન કરાવી દીધા, જેથી માસૂમ બાળકને તેની માતાનો ભરપૂર પ્રેમ મળી રહે અને તે રજતના પુત્રની જેમ પુત્રની જેમ પ્રેમ કરતી હતી. રજત પણ તેનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. તેમની બીજી પત્ની સંપૂર્ણપણે રજતના ભરોસે રહેતી હતી. પરિવારને ખૂબ જ સારી રીતે સંભાળ લેતી હતી. હવે રજત તેના પરિવારના ખુશીથી જીવન જીવી રહ્યો હતો. એટલામાં પત્ની ક્યારેય ભૂલી ન શક્યો. હંમેશા સાચવેત રહેજે, કારણ કે ઘણી વખત વ્યક્તિ પોતાના મહત્વાકાંક્ષાને કારણે જીવનનો સારો બગાડ ભાગ બગાડે છે. શિલ્પા તેની મહત્વાકાંક્ષાને પૂર્ણ કરવા માટે માત્ર તેની પત્નીને જ શોધવા માટે તેનો સુપ્રતિષ્ઠિત ઘરની જડમૂળથી ઉખેડી નાખે છે. એટલું જ નહીં, પરંતુ તે પોતાના માસૂમ બાળકને પણ અનાથ બનાવી દીધા છે. નિર્દોષ સાસુની હત્યા કરીને તેના પરિવારની ખુશી પણ છીનવી લીધી છે. તેવી મહત્વાકાંક્ષાવાળી પૂર્ણ કરવા માટે ખોટો રસ્તો પણ અપનાવે. મહત્વાકાંક્ષી બનવું સામાન્ય છે, પરંતુ કોઈ પણ કિંમતે તારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા સંપૂર્ણપણે ખોટું છે. તમારે હંમેશા સારા માર્ગ પર ચાલવું જોઈએ અને સારામાં સારા અને ખોટા વચ્ચે તફાવત કરીને સારા ખરાબ બની શકો છો. મિત્રો, પણ આજ આજની વાર્તા અહીં તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવો અને તમને વીડિયો પસંદ આવ્યો છે તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જો તમે નવા છો તો આજના વિડીયોમાં આટલું જ છે. અંત સુધી રહેવા બદલ આભાર.
મળીશું એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી ખુશ રહો, ખૂબ રહો. મિત્રો, એકવાર ફરીથી હું કહું છું, પ્લીઝ યાર સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. Sajawat Gujarati સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ હંમેશા માટે તમારા માટે આવી વાર્તા લઈને આવતો રહીશ. જય હિન્દ, જય Bharat. Bharat please like and subscribe કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા.